રાજ્યમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. પોલો ફોરેસ્ટમાં ફસાયેલા 7 યુવાનોનું વિજયનગર પોલીસે તો બનાસ નદીમાં ફસાયેલ યુવકનું એસડીઆરએફની ટીમે કર્યું રેસ્ક્યુ. તો દાંતાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયેલા 8 લોકોનું એસડીઆરએફ દ્વારા કરાયું રેસ્ક્યુ. સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરિસ્થિતિનો મેળવ્યો તાગ. સાબરકાંઠા કલેક્ટર સાથે કરી ટેલિફોનિક વાતચીત. જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમ રખાઈ સ્ટેન્ડ બાય. ધરોઈ સંત સરોવરમાંથી સતત પાણી છોડાતા સાબરમતી નદીમાં ભારે પાણીની આવક. વાસણા બેરેજના 28 દરવાજા ખોલાયા. અમદાવાદ ગાંધીનગરના કાંઠાના વિસ્તારોને એલર્ટ. રિવરફ્રન્ટ લોકોની અવરજવર માટે કરાયો બંધ. રાજ્યમાં મેઘરાજા થયા ઓળધોળ. 211 તાલુકાઓમાં મેઘાની ધબધબાટી. બનાસકાંઠાના સુઈમાં 8.25 ઇંચથી જળબંબાકારની સ્થિતિ. વલસાડ, કપરાડા અને બનાસકાંઠાના વાવમાં 3.5 ઇંચ વરસાદ. તાપીના ડોલવણ, ગાંધીનગરના દહેગામમાં 3.25 ઇંચ વરસાદથી ચારેકોર પાણી જ પાણી. એક સાથે વરસાદની 4 સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદનું રેડ એલર્ટ. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ. તો અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદનું યલો એલર્ટ. તંત્રની અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા સૂચના. ઉત્તર ભારતમાં આકાશી આફત. ઉત્તરકાશીના નવગાંવમાં વાદળ ફાટતા રહેણાંક વિસ્તારોમાં ઘૂસ્યા પાણી. રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં. તો પંજાબમાં પૂરથી 46 લોકોના મૃત્યુ. હિમાચલ પ્રદેશમાં વાતાવરણ ચોખ્ખું થતાં રાહત બચાવ કામગીરીમાં આવી તેજી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા ભાજપ સાંસદોની સંસદ ભવન પરિસરમાં કાર્યશાળા. સાંસદોની કાર્યકુશળતા વધારવા અપાશે વિશેષ તાલીમ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે 9 સપ્ટેમ્બરે યોજાશે મતદાન. પાવાગઢ ખાતે બનેલ રોપવે દુર્ઘટનામાં બેદરકારો સામે કરાશે કડક કાર્યવાહી. ઘટનાની તપાસ માટે તપાસ સમિતિની કરાઈ રચના. કલેક્ટરે અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચી તકનીકી મુદ્દાઓ અને સુરક્ષાની કરી સમીક્ષા. અને યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાનો અંતિમ દિવસ. અત્યાર સુધીમાં 36 લાખ કરતાં વધુ ભક્તોએ મા અંબાના દર્શનનો લીધો લહાવો. આજે ચંદ્રગ્રહણને પગલે બપોર બાદ મંદિર રખાયું બંધ.